તો દોસ્તો, આજે આપણે એક એવા વૃક્ષની મુલાકાતે છીએ, એવી ઔષધિ છે જેનું નામ છે રામબાવળ. જો આ જોઈ શકો છો તમે. અને આ એક એવી ઔષધિ છે જે ચામડીના રોગોની અંદર ખૂબ ઉપયોગી છે. એની અંદર પીળા ફૂલ અત્યારે આવ્યા છે, ઉનાળાની શરૂઆત છે અને સુંદર મજાના પીળા ફૂલ આવ્યા છે અને અદ્ભુત ઔષધિ છે. અનેક ઔષ આયુર્વેદિક દવાઓની અંદર આ ઔષધિ કામ આવે છે. અને આ છે રામબાવળ. રામબાવળ બહુ એટલે બહુ ચામડીના રોગો માટે અક્ષીર છે. મને અહીંના શિક્ષક સાહેબે કીધું, આવી એની ડાળીઓ છે અને આ ડાળીઓની અંદરથી આવી રીતે એનો અર્ક લેવામાં આવે છે અને આ અર્ક રહ્યો એ પાંચ સાત દિવસ ખાંડ સાથે ચાવવાથી કે સાકર સાથે ચાવવાથી આ ખરજવા, ધાધર કે ચામડીના ઘણા રોગો આનાથી દૂર થાય છે. તો આ સરસ મજાની ઔષધિ આજે મેં તમને મુલાકાત કરાવી. ફરી મળશું બીજી ઔષધિની માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર.